Rajkot ની ઉપલેટા નગરપાલિકા, જેમાં સ્ટ્રીટ લાઇટની ખરીદીમાં ભ્રષ્ટાચાર થયાનો આરોપ લાગ્યો છે. ઉપલેટા કોંગ્રેસના નગરસેવકનો આરોપ છે કે નગરપાલિકાએ આઠસો રૂપિયાની ટ્યુબલાઇટના એક હજાર નવસો ને આઠ રૂપિયા, જ્યારે ત્રીસ રૂપિયા મીટરના ભાવે મળતા કેબલના દોઢસો રૂપિયા ચૂકવ્યા છે. નગરપાલિકાએ આઠ લાખનો માલ વીસ લાખમાં ખરીદ્યો, પણ સ્ટ્રીટ લાઇટ કમિટી અને તેમના ચેરમેનને આ વાતની ખબર જ નથી. હદ તો ત્યાં થાય છે કે જે ખરીદી નગરપાલિકાએ કરી છે તેના પરિપત્ર મુજબ ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારી આ ખરીદી કરી શકે છે, પણ આ ખરીદીમાં જેમને નામે ઓર્ડર આપવામાં આવેલ છે તે એલ્વિશ સુઆ નગરપાલિકાનો રોજમદાર કર્મચારી છે. એટલું જ નહીં, પણ આ સ્ટ્રીટ લાઇટ કમિટીનું કાર્યક્ષેત્ર હોય આમ છતાં આ તમામ ખરીદીની કામગીરી બાંધકામ શાખાએ કરી. આ ખરીદીના બિલ નગરપાલિકામાં આવતા ભાંડો ફૂટ્યો, તો આ તરફ આ સમગ્ર પ્રકરણ બહાર આવતા જેમને નામે ખરીદી કરવામાં આવી છે તે એલ્વિશ સુઆએ નગરપાલિકાના ચીફ ઓફિસરને એક લેખિત પત્ર લખીને કહ્યું કે મારા આઈડીમાંથી સ્ટ્રીટ લાઇટની ખરીદી કરવામાં આવી છે, પણ આ અંગે તેમને જાણ જ નથી કરવામાં આવી.
ઉપલેટા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટનું ખરીદી કરવામાં આવી. અંદાજે વીસેક લાખ રૂપિયાનું બિલ છે. આ બિલની અંદરમાં એક સ્ટ્રીટ લાઇટની કિંમત ઓગણીસો ને એંસી રૂપિયા ચૂકવવામાં આવી છે. આ સ્ટ્રીટ લાઇટ ખરેખર બજારમાં આઠસોથી સાડા આઠસો રૂપિયામાં મળે છે, એટલે આ સ્ટ્રીટ લાઇટમાં ખરીદીમાં બહુ મોટું કૌભાંડ છે.
એમાં એવું છે કે અમે જનરલ બોર્ડમાં સ્ટ્રીટ લાઇટ માટે ભંડોળ ફાળવેલું, ત્યારબાદ જે પ્રોસિજર કરવાની હોય એ લોકોએ કેવી રીતે પ્રોસિજર કરી મને ખબર નથી, પણ જનરલ બોર્ડની અપેક્ષાએ એ લોકોએ ખરીદી કરેલ છે. મેં આવતા સોમવારે મારી સ્ટ્રીટ લાઇટ કમિટીની મિટિંગ બોલાવેલી છે. એ મિટિંગમાં અમે નિર્ણય લેશું.
આ ભાવની ખરીદી થયેલ છે તે પારદર્શક ખરીદી છે. તો આ આક્ષેપ સાવ ખોટો થતા પ્રજાને ગેરમાર્ગે દોરવા તથા વિકાસના કામ અટકાવવા માટે આ ખોટા આક્ષેપ કરેલા છે તથા જે ખરીદી કરેલ છે તે અમારા કર્મચારીના આઈડીમાંથી થયેલ છે અને આ લાઇટનું બિલ પણ હજુ ચૂકવવાનું બાકી છે.